નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ નવરચના યુનિવર્સિટીએ લોર્ડ ભીખુભાઈ પારેખ સાથે દુર્લભ પુસ્તકોના સંગ્રહના દાન માટેના એમઓયુ ઉપર હસ્તાક્ષર કર્યા હતા. નવરચના યુનિવર્સિટીએ વિખ્યાત રાજકીય વિચારક, વિદ્વાન અને લોર્ડ ભીખુભાઈ પારેખ સાથે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ ઉપર હસ્તાક્ષર કર્યા હતા. તદઅનુસાર લોર્ડ ભીખુ પારેખ પોતાના વ્યક્તિગત દુર્લભ અને કિંમતી પુસ્તકોના સંગ્રહનું યુનિવર્સિટીને લાઇબ્રેરીને દાન આપવા માટે જઈ રહ્યા છે. દાયકાઓના શૈક્ષણિક કાર્ય અને બુદ્ધિપ્રેરક સંવાદ દ્વારા સંકલિત આ સંગ્રહ વિદ્યાર્થીઓ, ફેકલ્ટી તેમજ સંશોધકો માટે ઉપલબ્ધ થશે, જે આગામી દિવસોમાં સંસ્થાના શૈક્ષણિક સ્ત્રોતોને પણ સમૃદ્ધ બનાવશે એવો આશાવાદ લોર્ડ ભીખુ પારેખે વ્યક્ત કર્યો હતો.
આ એમઓયુ કર્યું એ મારી નજરે વડોદરા માટે અને ગુજરાતને માટે એક બહુ મોટી વસ્તુ છે. લગભગ 3000 જેટલા પુસ્તકો, સહેજ ઓછા 2500 જેટલા પુસ્તકો હું આપી રહ્યો છું યુનિવર્સિટીને, અને એ પુસ્તકો જ્યાં અનેક વિષયો ઉપર લખાયેલા છે. મારા પોતાના 20-22 જેટલા પુસ્તકો છે મેં પોતાના લખેલા અથવા તો એડિટ કરેલા, પણ સાથે સાથે એવા પણ પુસ્તકો છે કે તેના લેખકોએ મને ભેટ આપેલા હોય, મને ભેટ લખ્યું હોય, એ લોકો લખતા હોય પુસ્તક મને મોકલે કે વાંચી જુઓ શું લાગે છે, કોમેન્ટ્સ આપો, કોમેન્ટ્સ ધ્યાનમાં લે અને પુસ્તક જ્યારે છપાય ત્યારે ક્યાં તો મને અર્પણ કર્યું હોય અથવા તો મને ધન્યવાદ આપ્યો હોય. એટલે એવા પણ પુસ્તકો છે કે જે આ રીતે ત્યાંના લેખકોએ મને આપેલા અને બીજા પુસ્તકો મેં ખરીદેલા. એટલે ત્રણ રીતે પુસ્તકો ભેગા થયેલા, મારા પોતાના લખેલા, મારા મિત્રોએ લખેલા અને આ રીતે ખરીદેલા. એ પુસ્તકોમાં ઘણા પુસ્તકો એવા છે કે જે તમને ક્યાંય જોવા ના મળે. પહેલી એડિશન હોય, પહેલી એડિશન જ્યારે ખલાસ થઈ જાય ત્યારે પછી પુસ્તકો નથી મળતા, એ છે આપણી પાસે. કેટલાક પુસ્તકો એવા પણ છે કે જે 17મી સદીના છે, 17મી સદીની પહેલી એડિશન, એવા પણ પુસ્તકો છે, બહુ ઓછા. એ પુસ્તકો તો કેટલા લાખો પાઉન્ડ ખર્ચા હોય તો મળે, પણ સદભાગ્યે આપણને સસ્તી કિંમતે મળી ગયેલા તો મેં લઈ લીધેલા.
આ પ્રસંગે નવરચના એજ્યુકેશન સોસાયટીના ચેરપર્સન તેજલ અમીને જણાવ્યું હતું કે આ નવરચના યુનિવર્સિટી માટે અત્યંત ગૌરવપૂર્ણ ક્ષણ છે, કારણ કે લોર્ડ ભીખુ પારેખનું યોગદાન એ માત્ર પુસ્તકોનું દાન નથી, પરંતુ જ્ઞાન અને બુદ્ધિ વારસાનું સંવર્ધન પણ કરશે. એટલું જ નહીં, પરંતુ લોર્ડ ભીખુ પારેખ દ્વારા અંદાજિત 3000થી વધુ પુસ્તકોનું દાન આ લાઇબ્રેરીને કરવામાં આવ્યું છે, જેના થકી વિદ્યાર્થીઓ અને સંશોધકોને પણ પેઢીઓ સુધી આ પુસ્તકો પ્રેરણા આપશે.
એટલું જ નહીં, પરંતુ જીવંત શૈક્ષણિક અને સંશોધન આધારિત પરિસર રચવાની નવરચના યુનિવર્સિટીની દ્રષ્ટિને પણ વધુ મજબૂત બનાવશે.
મને ખૂબ આનંદ છે કે આજે વડોદરા શહેરમાં અને ખાસ કરીને નવરચના યુનિવર્સિટીમાં લોર્ડ ભીખુભાઈ પારેખ, જે એક internationally known political scientist, political thinker, writer છે, આપણા એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર 1981થી 84 સુધી રહેલ છે અને એમનું જે આખા જીવનની એકેડેમિશિયન માટે મૂડી કહીએ એવી એમની જે પુસ્તકની લાઇબ્રેરી છે, એવી 4થી 5 હજાર પુસ્તકો આપણે વડોદરામાં નવરચના યુનિવર્સિટીને એમને ડોનેટ કરવાનો નિર્ણય લીધો છે. તો એનું આજે આપણે એમઓયુ સાઇન કર્યું છે. આ એમઓયુ હેઠળ નવરચના યુનિવર્સિટીમાં લોર્ડ ભીખુ પારેખ સેક્શન આપણે સ્થાપીશું, જ્યારે ચોપડીઓ આવવા માંડશે પછી. અને આ ચોપડીઓ બહુ જ એમની કલેક્ટ કરેલી ચોપડીઓ છે, ખાસ ખાસ ચોપડીઓ છે. એ ચોપડીઓ દ્વારા આપણા અત્યારના અને આવતી પેઢીઓના સ્ટુડન્ટ્સ છે, બહારથી આવતા સ્કોલર્સ છે, આપણા ફેકલ્ટી મેમ્બર્સ છે, તે એમાંથી પ્રેરણા લેશે, એમાંથી એમને નવા વિચારો આવશે, એમાંથી રેફરન્સ વર્ક થશે અને આપણું જીવન, આપણો દેશ, આપણું વિશ્વ વધારે સારી રીતે કઈ રીતે જીવી શકે as a people of the world, એના ઉપર નવી નવી થિયરીઝ આવશે અને નવા નવા પ્રયોગો થશે અને આપણે સારી રીતે જીવી શકીએ એ આપણી અલ્ટિમેટ આશા છે.
નવરચના યુનિવર્સિટીના પ્રોવોસ્ટ પ્રોફેસર પ્રત્યુષ શંકરે જણાવ્યું હતું કે લોર્ડ ભીખુ પારેખની ઉદારતા એ શિક્ષણ અને શૈક્ષણિક સંશોધનની શક્તિમાં પણ ઘેરો વિશ્વાસ દર્શાવે છે અને આ પુસ્તકોના ખજાનાને સમગ્ર દેશ અને વિશ્વના સંશોધકોના હિત જાળવવા માટે તેઓ કટિબદ્ધ છે. આ પુસ્તકો નવરચના યુનિવર્સિટીના લાઇબ્રેરીમાં ખાસ નિર્ધારિત વિભાગમાં રાખવામાં આવશે અને આ સંગ્રહ એ વિદ્યાર્થીઓ, ફેકલ્ટી, મુલાકાતી તેમજ વિદ્વાનોમાં વિશાળ શૈક્ષણિક સમુદાયના સભ્યો માટે પણ ખુલ્લો રહેશે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.